આકાશવાણીનું ભુજ કેન્દ્ર આપ સાંભળી રહ્યા છો. પ્રસ્તુત છે કાર્યક્રમ ગુજરાતી સાહિત્ય. સ્વર જયેશ રાવલ, પ્રસ્તુતિ નિશા મોરે. આજના આપણા સાહિત્યકાર છે દયારામ.
ગરબીના સર્જક દયારામ. એમનો જન્મ ઓગસ્ટ સત્તરસો સિત્તોતેર. જન્મસ્થળ ચાંદોદ કે ચાણોદ, વડોદરા, નર્મદા નદીના કિનારે. કર્મભૂમિ ડભોઈ. પિતા પ્રભુરામ ભટ્ટ, માતા રાજકોરબા મહાલક્ષ્મી. અવસાન ઈસવીસન અઢારસો બાવન. એમના ગુરુ ઈચ્છારામ ભટ્ટજી. એના શિષ્યોમાં છોટાભાઈ, ગિરજાશંકર, લક્ષ્મીરામ દેસાઈ, શીતબાઈ સોની. દયારામને ખૂબ ઉપનામ મળ્યા. પ્રેમ સખી, દયા સખી, ગરબીના પિતા. આ ઉપનામ નરસિંહરાવ દિવેટિયાએ આપ્યું. બંસી બોલનો કવિ નાનાલાલ દ્વારા. બીજી મીરા, નાચતી કિલ્લોલતી ગોપી, ગુજરાતનો હાફીઝ, ગુજરાતનો જયદેવ, ગુજરાતનો બાયરન, રસિક શૃંગારી કવિ, ગરબી સમ્રાટ, વ્યાકુળ વૈષ્ણવ નટવરલાલ પંડ્યા દ્વારા. અને નાનાલાલે બીજું ઉપનામ આપ્યું વૃંદાવનની ગોપી. બીજા મીરા તરીકે ઓળખાતા દયારામ ગરબી સ્વરૂપે તેણે મુખ્યત્વે સખાભાવે કૃષ્ણ ભક્તિ પર પદોની રચના કરી. તેમના પર વૈષ્ણવ સંપ્રદાયની વિશેષ અસર જોવા મળે છે. રસિક વલ્લભ તેમની કૃતિને વૈષ્ણવ સંપ્રદાયનો મહત્વનો ગ્રંથ ગણવામાં આવે છે. સમગ્ર મધ્યકાલીન ગુજરાતી સાહિત્યમાં તેઓ એકમાત્ર અક્ષર જ્ઞાન ધરાવતા હતા. તેઓ મધ્યકાળના અંતિમ સાહિત્યકાર ગણાય છે. આથી મધ્યકાલીન ગુજરાતી અને અર્વાચીન ગુજરાતી સાહિત્યના સેતુ છે. દયારામ જ્ઞાતિએ સાઠોદરા નાગર બ્રાહ્મણ હતા. એમના જીવન પર વલ્લભાચાર્યના પુષ્ટિ સંપ્રદાયની અસર જોવા મળે છે.
દયારામનું મૂળ નામ દયાશંકર હતું, પરંતુ તેમના ગુરુ ઈચ્છારામ ભટ્ટના ઉપદેશથી વલ્લભ સંપ્રદાયનો વૈષ્ણવ ધર્મ તેમણે અપનાવ્યો અને દયાશંકરમાંથી દયારામ થયા. તેમના ગુરુએ શ્રીકૃષ્ણ શરણમ મમ નામનો અષ્ટાક્ષરી મંત્ર પણ આપ્યો.
દયારામે ગુરુની પ્રેરણાથી માત્ર તેર વર્ષની ઉંમરે પોતાની પ્રથમ કૃતિ તત્વ પ્રબંધ લખી હતી. બેટા, તું બીજો નરસૈયો થવાનો છે. તું હિન્દુસ્તાનના તીર્થોની યાત્રા કર, તારી દ્રષ્ટિ ખુલી જશે. આ ઉદ્ગારો દયારામ માટે સુપ્રસિદ્ધ કથાકાર વિદ્વાન ઈચ્છારામ ભટ્ટ દ્વારા ઉચ્ચારવામાં આવ્યા હતા.
વ્રજ વાલું રે વૈકુંઠ નહીં આવું, મને ન ગમે ચતુર્ભુજ થાવું. આ દયારામ.
આખ્યાનને વ્યવસ્થિત ગોઠવવા માટે કડવાની રચના ભાલણે કરી, પરંતુ દયારામે કડવાને બદલે મીઠા શબ્દનો પ્રયોગ કર્યો. દયારામને ગુજરાતી સાહિત્યના ભક્તિ કવિ તરીકે ઓળખવામાં આવે છે અને નરસિંહ મહેતાને ભક્ત કવિ. યાદ રાખશું, દયારામને ભક્તિ કવિ અને નરસિંહ મહેતાને ભક્ત કવિ. દયારામને નાનાલાલે બંસીબોલના કવિ, વૃંદાવનની ગોપી તેમજ પ્રાચીનતાના મોતી વર્ષતા છેલ્લા રસમેઘ તરીકે વર્ણવ્યા છે. કનૈયાલાલ મુનશીએ કહ્યું કે દયારામ નિતાંત શૃંગાર કવિ જ છે. દયારામ એટલે નરસિંહ મહેતાથી પ્રારંભ પામેલી મધ્યકાલીન કવિતાનું જાણે પૂર્ણવિરામ. દયારામે ગુજરાતી ભાષામાં રેખતા નામનું સાહિત્ય સ્વરૂપ આપ્યું છે. તેમની ઉર્મી કવિતાઓ દયારામ રસસુધા અને દયારામના પદોમાં વર્ણવાયેલી છે. જીવનના છેલ્લા દિવસોમાં માંદગીના સમયે સોનારણ રતનબાઈ નામની વિધવાએ તેમની સેવા કરી હતી. દયારામે તેમનું વસિયતનામું આ રતનબાઈના નામે કરેલું. દયારામનું અવસાન નવ ફેબ્રુઆરી અઢારસો બાવનના રોજ થયું હતું. દયારામના મૃત્યુની સાથે મધ્યકાલીન ગુજરાતી સાહિત્ય યુગનો અંત આવે છે. આમ દયારામને મધ્યકાલીન ગુજરાતી સાહિત્યના અંતિમ સાહિત્યકાર ગણવામાં આવે છે.
બુંદી કોટાના દ્વારકેશ મંદિરના દ્વારકાનાથજી ગાદીના ગુરુ પુરુષોત્તમદાસજી મહારાજ તેમના કવિતા ગુરુ હતા. કરનાળીના કેશવાનંદજી મહારાજે તેમને શ્રી કૃષ્ણનો સાક્ષાત્કાર કરાવ્યો, ત્યારથી તેઓ કૃષ્ણ ભક્ત થયા હતા. તેમની ગરબીઓમાં જ્ઞાન, ભક્તિ અને વૈરાગ્યનું ત્રિવેણી સંગમ જોવા મળે છે. તેમણે કૃષ્ણ ભક્તિ વિશે મિત્રભાવે ગરબી સાહિત્ય પ્રકારની રચના કરી, આથી તેમને ગરબીના પિતા ગણવામાં આવે છે. દયારામના વિવાહ આઠ વર્ષની નાની વયે ગંગા નામની એક નાગર કન્યા સાથે થયા હતા, પરંતુ લગ્ન પૂર્વે જ તેનું અવસાન થતાં દયારામ આજીવન બ્રહ્મચારી રહ્યા હતા. સાહિત્ય સર્જનમાં તેમની પાસે કુલ છ્યાસી કૃતિઓ મળે છે, જેમાં ગુજરાતી ભાષામાં ચોસઠ, વ્રજ ભાષામાં વીસ અને મરાઠી ભાષામાં એક અને સંસ્કૃત ભાષામાં એક કૃતિ લખેલી છે.
દયારામના સાહિત્ય સર્જનની વાત કરીએ તો તેમની પાસેથી છ્યાસી કૃતિઓ મળે છે. આખ્યાન આધારિત કૃતિ અજામિલ આખ્યાન, સત્યભામા વિવાહ, મીરા ચરિત્ર, રૂકમણી વિવાહ. હિન્દી કૃતિમાં સતસૈયા.
પુષ્ટિ સંપ્રદાયનું સાહિત્ય રસિકવલ્લભ, તત્વપ્રબંધ, ગુરુ શિષ્ય સંવાદ, ધર્મ નીતિસાર, ભક્તિ પોષણ. અન્ય સાહિત્ય સર્જનમાં ભક્તિવેલ, દાણ ચાતુરી, પ્રેમરસ ગીતા, શ્રી કૃષ્ણ નામ મહાત્મ્ય, શોભા સણુલા શ્યામની, સિદ્ધાંતસાર, ઋતુવર્ણન, માધવરાવ વ્યાસને પદ્યરૂપે પત્ર, પુષ્ટિપથ રહસ્ય, કૃષ્ણલીલા.
એમની સુખ્યાત પંક્તિઓ જોઈએ તો શ્યામ રંગ સમીપે ન જાઉં, મારે આજ થકી શ્યામ રંગ સમીપે ન જાઉં. ઓ વ્રજનારી, શા માટે તું અમને આળ ચડાવે? પુણ્ય પુરવતણા એથી પાતળીઓ અમને લાડ લડાવે. ઓ રંગ રસિયા, ક્યાં રમી આવ્યા રાસ રે? હું શું જાણું જે વાલે મુજમાં શું દીઠું, વારે વારે સામું આવે મુખ લાગે મીઠું. નટવર નિરખ્યા નેન તે, કાનુડો કામણ ગારો રે. ઊભા રહો તો કહું વાતડી બિહારીલાલ. ઉત્તમ વસ્તુ અધિકાર વિના મળે, તદપી અર્થ ના સરે. મત્સ્ય ભોગી બગલો મુક્તાફળ દેખી ચંચુ ના ભરે.
જે કોઈ પ્રેમ અંશ અવતરે, પ્રેમરસ તેના ઉરમાં ઠરે. લોચન મનનો રે કે ઝઘડો લોચન મનનો, રસિયો તે જનનો રે કે ઝઘડો લોચન મનનો. વ્રજ વહાલું રે વૈકુંઠ નહીં આવું, મને ના ગમે ચતુર્ભુજ થાવું. મનજી મુસાફર રે ચાલો નિજ દેશ ભણી. હરિના જન તો મુક્તિના માંગે, માંગે જન્મો જન્મનો અવતાર. ગેલી મુને કીધી શ્રી નંદજીના નંદે. પ્રેમની પીડા તે કોને કહીએ મધુકર પ્રેમની પીડા. ઓ વાંસલડી વેરણ થઈ લાગી રે મને વ્રજની નારને. તો આ હતી એમની પ્રસિદ્ધ પંક્તિઓ. દયારામના જે સાહિત્ય સર્જન છે એ આપણને પાઠ્યપુસ્તકમાં અભ્યાસક્રમમાં પણ આવે છે, જેમાં ધોરણ નવમાં ઓ વ્રજનારી પદ છે, ધોરણ દસમાં ઝઘડો લોચન મનનો છે જે ગરબી સ્વરૂપ છે, ધોરણ અગિયારમાં જે કોઈ પ્રેમ અંશ અવતરે પદ છે અને ધોરણ બારમાં શ્યામ રંગ સમીપે ગરબી સ્વરૂપે આપણને જોવા મળે છે. તો આ હતા આજના આપણા સાહિત્યકાર દયારામ. આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી આપ સાંભળી રહ્યા હતા કાર્યક્રમ ગુજરાતી સાહિત્ય. સ્વર જયેશ રાવલ, પ્રસ્તુતિ નિશા મોરે.